કેમ છો ગાઈસ?
એટલા જ છે હવે હો, પણ 2000 આપ્યા ને બીજા છે.
તો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું અને તમારો ભાઈ ઉઠી ગયો હોય 10 વાગે.
આ એટલા હજાર ને પાંચ.
તો અત્યારે જવું હોય કેશોદ મોબાઈલ લેવા, કાલના વ્લોગમાં કીધું એમ. તો અત્યારે જવું હોય કેશોદ ને
હા, તો જા ભગવાન.
તે મારે બૂટ લેવા રૂપિયા.
બૂટ લેતા નહીં હોય કઈ બૂટ લઈને આવ્યો ને તો મજા નહીં આવે આજ, હું તમને કહી દઉં. બૂટ એ ઘરમાં આવવાનું એ કઈ નથી લેવા.
બૂટ તો લેવા પડશે એક જોડ.
મેં તને કીધું ને બૂટે નહીં કઈ ત્યાં બૂટ નહીં લેવાય. હા, મેં હું હળગાઈ દે આખા બૂટ કઈ છે દુકાન ના ખબ્યું બૂટની.
વાહ, ઢોરવાના લેવા હું
એ કઈ નહીં, ખોલવાના નહીં કે કઈ નહીં.
પછી એક વાર 1200 1500 લઈ લો.
1500 ની
આ મારે પણ સડો લેવો.
તું બેસ નહીં હવે, સાનો મનો લઈ દે તને.
હાલ બાકી હાલ.
તો પણ મારી પાસે એક રૂપિયો નથી.
ભાગવા માંડે જા. આને દીધા 2000 લઈ લેજે જા. નીતિન થાય ઉપર હાલે
હા, પેલા
તો મારા ખીજામાં તો રાખવા પડે ને થોડાક.
એને દઈ દે 50 રૂપિયા જમા પડ્યા.
આ પસા તો રાખ.
પસાર
50 ઘણા હે.
હા, તો મેં આવી ગયો.
આવા દી આવી ગયા ફાઇનલી 50 રૂપિયા.
નિરાંતે લેજે લા આજ ને જરૂર હોય ઈ જ લેજો હો.
ચાલો કન્ટિન્યુ, કેશોદ સાઈડ નીકળી જઈએ. સંજી પીવા આવી ગયા. મસ્ત મજાનું લીંબુ સકંજી પી લઈએ. ચાલો કન્ટિન્યુ. મસ્ત મજાનું ખીચીઓ લઈને નીકળી ગયો. ટાણા આને કઈ ટાયર ફાટી ગયું. લાઈટ ચાલુ રહી ગઈ, બંધ કરવી. જો મસ્ત મજાનું ફાડી નાખ્યું હે ટાયર. ચાલુ ગાડીએ ડાકી ભાઈ. ચાલો બદલાઈ લઈએ, નવું ટાયર લઈએ એવા. હા, સુઝુકી જિંદાબાદ. ચાલો કન્ટિન્યુ. ઓ તુજકો પુકારું સૈયા રે, તું તો બદલા નહીં હે, मौसम जरा सा रूठा हुआ है.
વીડિયો આખો નતા.
પછી કેહોદ થી, એટલે નહીં, અમદાવાદ થી કેશોદ, કેશોદ થી દીવ, દીવ થી અમદાવાદ, અમદાવાદ થી કેશોદ, કેશોદ થી દીવ.
આ રીલ તો જો. એ અરવિંદ, અરવિંદ રીલ મોકલી.
એ તુજકો પુકારું.
વાંધો નહીં, કોકને પૂછતા મહિને તો. અમારું તો રહેવા દે.
આ વિડીયો જો.